આજે તો હું તમને બહુ મસ્ત ગાડી બતાવવાનો છું અને એટલી મસ્ત છે ને જે સસ્તા ભાવે મળી રહેશે તમને. આજના વિડીયોમાં હું તમને કઈ ગાડી બતાવવાનો છું ખબર છે? આજના વિડીયોમાં આપણી પાસે આવી છે Kwid ગાડીઓ. Kwid ગાડીઓ પેટ્રોલવાળી પણ છે, સીએનજીવાળી પણ છે અને હા, એકદમ એવી નવી કે તમે વિચારશો કે યાર આટલી બ્રાન્ડ, આટલી નવી, આટલી મસ્ત. ચાલો વિડીયોની શરૂઆત કરીએ છીએ. અને હા, કોઈ ચેનલમાં નવા આવ્યા હોય અને કોઈને પણ ગાડી વેચવી હોય તો મને કોન્ટેક્ટ કરી શકો છો. ગાડી તમારી નવી હોવી જોઈએ. ઓલ્ડ ગાડી હશે, બહુ જૂની હશે તો હું નહીં વેચી આપું, કેમ કે નવી ગાડી અને સારી હશે ઘરની તો જ હું વેચી આપીશ. ચાલો વિડીયોની શરૂઆત કરીએ છીએ. હવે તમને બતાવવા જઈ રહ્યો છું Kwid ગાડીઓ. જે જે Kwid બતાવવાનો છું, કોઈ પણને લેવી હોય ને એ જલ્દીથી તમે મને કોન્ટેક્ટ કરજો. હવે આપણે Kwid ગાડીથી શરૂઆત કરીએ છીએ. હવે તમને સૌથી પહેલાં તમારી ફેવરેટ આ Kwid, આ 2.55માં વેચવાની છે. Kwid RXT top model છે, 2017, બે ઓનર, પેટ્રોલ ફ્યુલ છે, ઇન્સ્યોરન્સ ચાલુ છે, 58,000 કિલોમીટર ફરી ચૂકેલી છે આ ગાડી. આ ગાડીના સીટના કવર બરોબર છે, એન્જિન બરોબર છે, વસ્તુ કમ્પ્લીટ લાગે છે. જોવામાં મને ખબર પડી જાય કે વસ્તુ જોઈને ખબર પડી જાય છે. સીટના કવરો તમે જોઈ શકો છો, ચારે ચાર ટાયરો નવા છે. આ ગાડી તમારે લેવી હોય તો ક્યાં છે? તો આ અમદાવાદમાં પડી છે. અમદાવાદમાં તમારા માટે બેસ્ટ રહેશે. અને કેટલો ભાવ ખબર છે ને? પેટ્રોલની છે પણ 2.55, અને 2.55 ફિક્સ ભાવ નથી, આમાં ઘટાડો થઈ જશે. 10,000 ઓછા થાય ને 20,000 ઓછા થાય તો તમે મને કહેજો. ચાલો બીજી જોઈએ છે. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી ફક્ત ને ફક્ત ઓફર સાથે 2.50માં વેચવાની છે. 2017 મોડલ, ઓનર છે બે. આ ગાડી પેટ્રોલ છે, સીએનજી છે, બંને છે અને ગાડી મસ્ત લાગે છે. ગાડી કન્ડિશનવાળી લાગે છે. કલર બલર જોઈ શકો છો, કલર પણ એકદમ સુંદર કલરની ગાડી છે, એકદમ શોભે એવી કલરની ગાડી છે. અને આવી ગાડી ક્યાં જોવા મળશે બીજે ક્યાંય? તમારા માટે મસ્ત ઓફર છે અહીંયા જ આપણા ગુજરાતમાં, અહીંયા અમદાવાદમાં. એમાં પણ અમદાવાદીઓ માટે તો બેસ્ટ ઓફર છે. અને આ ગાંધીનગર પડી છે ગાડી. આ અમદાવાદની નથી પણ અમદાવાદ માટે ઓફર છે. આ ગાંધીનગરની છે પણ વસ્તુ ક્વોલિટીવાળી છે. જો તમારે લેવી હોય ને તો લેવા માટે તમે મને કહી શકો છો. બે ઓનરવાળી છે અને 2.50માં વેચવાની છે. ભાવ ઉપર નીચે થઈ જશે, આનો વ્યાજબી ભાવ કરવામાં આવશે અને એકદમ મસ્ત વસ્તુ છે, જોઈ શકો છો તમે અંદર જ. હવે બતાવવા જઈ રહ્યો છું બીજી ગાડી. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી જોઈ શકો છો, આ 2.75માં વેચવાની છે. Kwid RX 2016 model. આ ગાડી 2.75માં તમારા માટે અને અમદાવાદમાં છે આ ગાડી. આ ગાડીની ડિટેલ હવે આપું છું. આ ગાડી વેલ મેન્ટેનન્સ, 65,000 કિલોમીટર ફરી ચૂકેલી, ફર્સ્ટ ઓનર, RXL. અને આ ગાડી જોઈને ખબર પડી જાય નોન એક્સિડન્ટ છે અને આ 100% નોન એક્સિડન્ટ ગાડી છે એ પણ તમને કહું છું હો. હવે આમાં એ નથી ખબર કે આ પેટ્રોલ છે કે સીએનજી, પણ ગાડી સારી લાગે છે મારા હિસાબે. તમારે લેવી હોય તો જલ્દીથી તમે મને કહેજો. હવે બીજી હવે તમારા માટે લાવ્યો છું 2.75 આ ગાડી. આ 2017 મોડલ, પેટ્રોલ સીએનજી છે, બે ઓનર, RXT, special કન્ડિશનવાળી કહેવાય ને એવી ગાડી અને આ સીએનજીમાં મળે છે તમને. આ ગાડી પણ અમદાવાદ પડી છે. આ ગાડીનો કલર બલર બધી રીતે કમ્પ્લીટ લાગે છે, મને સરસ લાગે છે આ ગાડી. આ ગાડી તમારે લેવી હોય તો લેવા માટે તમે મને કહી શકો છો. હવે બીજી બતાવું છું. હવે તમારા માટે મોંઘી ગાડી લાવ્યો છું. આ ગાડી જુઓ, 3.75માં વેચવાની છે, 2020 મોડલ, 2020 મોડલ. હવે બીજી જાણકારી આપું છું. 2020 મોડલ છે, ઓટોમેટિક ગેર છે, ફર્સ્ટ ઓનર, ઇન્સ્યોરન્સ ચાલુ છે, 65,000 કિલોમીટર ફરી ચૂકેલી છે અને ગાડીની કન્ડિશન સરસ છે. તો આ પણ લેવી હોય તો લેવા માટે તમે મને વાત કરજો. અને જે જે ગાડી છે એ બધી મસ્ત છે. હજુ છેલ્લી બતાવવાનો છું. હવે તમારા માટે લાવ્યો છું આ 2015 મોડલ. આ 2.60માં વેચવાની છે, 2015 અને પેટ્રોલની છે પણ. 81,881 કિલોમીટર ફરી ચૂકેલી છે અને હા, આ મહેસાણા બાજુ જોવા મળશે. ગાડીનો કલર બેસ્ટ છે, ગાડી આખી મસ્ત લાગે છે મારા હિસાબે. તમારે લેવી હોય તો લેવા માટે જલ્દીથી તમે મને કહી શકો છો. ચાલો, આ વિડીયો સારું લાગ્યું હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. નવા નવા વિડીયો આવે છે એ તમે જોઈ શકો.